ભરૂચ જિલ્લા આરટીઓ કચેરી વધુ એકવાર વિવાદમાં આવી છે કે જ્યાં એક જાગૃત નાગરિક દ્વારા આરટીઓના ટેસ્ટિંગ ટ્રેક ઉપર ચાલતી ટ્રેક પર ગાડીઓમાં લોકોને ટેસ્ટ અપાવી પૈસાની ઉઘરાણી કરવામાં આવતી હતી. કહેવાય રહ્યું છે કે આ ગાડી છેલ્લા 2-3 મહિના ઉપર ટેસ્ટિંગ ટ્રેક ઉપર આંટાફેરા મારતી હતી અને જે લોકો આ ગાડીમાં ટેસ્ટ આપતા તેઓને આરટીઓના નિયમોની ગ્રીન લિસ્ટમાં આવી જતા હતા. એટલે કે સરવાળે આ ગાડીમાં ટેસ્ટ આપવામાં રૂપિયા આપો અને બધા નીતિ નિયમો નીચે મૂકી અને તમારી ટેસ્ટિંગ પરીક્ષા પાસ કરી જાઓ જેવી બાબતો સામે આવતા ખળભળાટ મચી ગયો હતો. જ્યાં આરટીઓના ટેસ્ટિંગ ટ્રેક ઉપર ફરતી ગાડી નંબર GJ 6 DQ 6724 નંબરની ગાડી અંગે જ્યારે વિજિલન્સ ટીમે તપાસ કરી તો ચોંકાવનારી વિગતો જ સામે આવી હતી કે જેમાં ગાડી ટેસ્ટિંગ ટ્રેક ઉપર ચાલતી હતી તે ગાડીની વીમાની મુદત પણ પતી ગઈ હતી તેમ સામે આવ્યું હતું. હાલ સમગ્ર મામલે ભરૂચ આરટીઓ અધિકારી મિતેશ બંગાલે સાથે વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે હા, ગાડી અમે જપ્ત કરી છે અને આ મામલે ગાડીના માલિકની તપાસ શરૂ કરી છે. જોકે આખા મામલે તેઓને ગાડીના ચાલક સામે દંડનીય કાર્યવાહી કરવાની વાત કરી હતી.
22/11 મેં ભરૂચ આરટીઓ પીઆઈ સાહેબને એક રજૂઆત રાખી હતી લેટર પેડ ઉપર કે રિક્ષા ચાલકો જ્યારે ટ્રેક ઉપર ટ્રાય આપવા આવે લાયસન્સની, ત્યારે એમના જોડે લાયસન્સ માટે આવે છે તો એમને પૂછવામાં આવે છે, તમે ગાડી લઈને આવ્યા તો તમારો વીમો, ફિટનેસ, પીયુસી કમ્પ્લીટ છે? એ જરા બી વસ્તુ ના હોય તો એ ગાડી કાઢવામાં આવતી હતી કે બીજી ગાડી લઈને આવો જે કાગળિયા કમ્પ્લીટ હોય. એના સંદર્ભમાં મને મારા રિક્ષા ચાલકોએ માહિતી આપી કે અમુક ગાડીઓ છે જે ટ્રેક ઉપર ચાલે છે ને રેમ દિલ્હીથી ચાલે છે. એ મેં સર્વે કર્યું. સર્વે કરીને બે ગાડી નંબર અંદાજ 22/11 મેં રજૂઆત રાખી કે આ બે ગાડીઓ ટ્રેક ઉપર ચાલે છે જે ખોટી રીતે 1000 રૂપિયા, 500 રૂપિયા કસ્ટમરો જોડેથી લેવામાં આવે છે. આ ગેરકાયદેસર છે. આ પરંપરા બંધ કરવામાં આવે. આરટીઓ સાહેબે 3 મહિનાઓ કોઈ એક્શન નથી લીધી ને ગાડીઓ ચાલતી રહેતી હતી ટ્રેક ઉપર. વિજિલન્સની ટીમ 2-3 દિવસથી ભરૂચ આરટીઓ કચેરીમાં લગાતાર ચેકિંગમાં આવી હતી, જેમાં નડિયાદની ટીમ હતી, આણંદની ટીમ હતી અને અમદાવાદની ટીમ. જે ગાડી નંબર મેં આપ્યું હતું એક ગાડી ટ્રેક ઉપર પકડવામાં આવી જેનો વીમો નહોતો અને કારનો વીમો નહોતો. 4 મહિનાથી વીમો ખલાસ થઈ ગયો હતો. આ કઈ રેમ દિલ્હીમાં પાછા ટ્રેક ઉપર આ લોકો ગાડીઓ ચલાવતા હતા. અમારી માંગ એ જ છે ભરૂચ આરટીઓ સાહેબથી કે એના ઉપર કાયદેસર એક્શન લેવામાં આવે. જે ટ્રેક ઉપર જે સાહેબો આ નંબરની ગાડી પાસ કરી હતી એ સાહેબ ઉપર બી એક્શન લેવામાં આવે અને જે ગાડી માલિક છે એના ઉપર બી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી વિનંતી છે મારી. ને અત્યારે આરટીઓમાં વિજિલન્સે પેલી ગાડી જે મેં રજૂઆત રાખી હતી એક ગાડી અત્યારે આરટીઓમાં જમા છે. 22/11.